હાલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. એક વિચાર એક દ્રષ્ટિકોણમાં આજે આપણે ગીતા એકદમ સરળ શબ્દોમાં જોઈશું. મારી દ્રષ્ટિએ ગીતા પાંચ પાયા પર ઊભી છે. બેઝિકલી એના પાંચ પાયા છે: કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ, સમભાવ અને સમત્વ ભાવ. 15મા અધ્યાયમાં ભગવાન ખુદ કહે છે કે કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગનો ત્રિવેણી સંગમ એટલે જ પુરુષોત્તમ યોગ, પુરુષોત્તમ શ્રીકૃષ્ણને પામવાનો ઉપાય. હવે આને આપણે એક સરળ ભાષામાં સમજવા માટે એક દાખલો જોઈએ. દાખલા તરીકે આપણે હલવો બનાવવો છે. બહેનો આ વાતને સારી રીતે સમજી શકશે. કોઈ પણ એક વાનગી બનાવવા માટે આપણને આ કઈ વસ્તુમાંથી બનશે, કેટલા પ્રમાણમાં જોશે એની જાણકારી હોવી જોઈએ. કઈ રીતે બનાવાય, મતલબ પદ્ધતિ કે વિધિની પણ જાણકારી હોવી જોઈએ. નહીં તો બનાવવા જઈએ હલવો અને બની જાય કાંઈ બીજું જ. ઘણીવાર ફેંકી દેવાનો પણ વારો આવે જો યોગ્ય જાણકારી ન હોય તો. આ જાણકારી એ જ્ઞાન છે અને કોઈ પણ વાનગી બનાવવા માટે કાર્ય તો કરવું જ પડે. કાંઈ ખયાલી પુલાવથી તો વાનગી બને નહીં. આ કાર્ય કરવું પડે એ કર્મ છે. હવે રહી વાત ભક્તિની. ભક્તિ એટલે ભાવ, પ્રેમ. ઘણીવાર કોઈ અણગમતા મહેમાન આવે અને આપણે ઓચિંતી રસોઈ બનાવવી પડે ત્યારે આપણા મનમાં ગુસ્સો હોય છે અને પરાણે બનાવવી પડતી હોય એટલે આપણું ધ્યાન બરોબર રહેતું નથી, રસોઈમાં વેઠ ઉતરે છે એટલે રસોઈ બરોબર થતી નથી. એવી જ રીતે કોઈ પ્રિય પાત્ર આપણે ત્યાં જમવા આવવાનું હોય, કોઈ માનો એકનો એક દીકરો પરદેશથી આવતો હોય અથવા તો કોઈ ભક્ત ભગવાન માટે રાજભોગ બનાવતો હોય ત્યારે પરિસ્થિતિ ઉલટી જ હોય. ત્યારે એટલા બધા પ્રેમથી ભાવથી બનાવે કે તેની એકાગ્રતા 100% થઈ જાય. એનું સમગ્ર લક્ષ્ય એક જ હોય કે હું મારા પ્રિય પાત્રને, ભગવાનને સારામાં સારું બનાવીને ખવડાવું, એમાં જરા પણ કચાશ આવવી ન જોઈએ. એ બનાવવામાં એટલે તલ્લીન બની જાય કે પોતાની જાતને અને જગતને પણ ભૂલી જાય. આ અદ્ભુત પ્રેમ યા ભાવને ભક્તિ કહેવાય. જ્યાં સુધી આ પ્રેમ અને ભાવ ન હોય ત્યાં સુધી કાર્ય સારું ન થાય. 100% એકાગ્રથી કરેલું કામ ભક્તિયોગ કહેવાય. ભગવાન પણ 12મા અધ્યાયમાં કહે છે કે મયા અર્પિત મનોર્બુદ્ધિ યો મદભક્ત સમે પ્રિય.
આપણે માળા ફેરવતા હોઈએ અથવા ભગવાનનું કોઈ પણ કામ કરતા હોઈએ, પરંતુ આપણું મન જો બીજે ભટકતું હોય તો એ ભક્તિ બરોબર નથી અને ભગવાનને પણ એ ભક્ત પસંદ નથી. ટૂંકમાં પરમેશ્વરને પામવા માટે જ્ઞાન, કર્મ અને ભક્તિ ત્રણેયની જરૂરત પડે. હવે આપણે સમભાવ માટે જોઈશું. ભગવાને ગીતામાં કહ્યું છે કે દરેક સજીવમાં ચૈતન્ય સ્વરૂપે હું છું, એટલે પ્રાણી માત્રમાં આપણે ઈશ્વરના દર્શન કરવા જોઈએ. કોઈ પણ પ્રાણી માત્ર તરફ ધૃણા કે તિરસ્કાર નહીં, પરંતુ દયાભાવ અને પ્રેમભાવથી જોવું જોઈએ. હું જે હું છું એ એ જ છે. આમ પ્રાણી માત્ર તરફ સમભાવ થવો જોઈએ. પાંચમો સ્તંભ છે સમત્વ ભાવ. સમત્વ ભાવ એટલે સુખ દુઃખ, જય પરાજય, લાભ ગેરલાભ, શત્રુ મિત્ર, નિંદા સ્તુતિ, આ બધામાં સમતા રાખવી એને સમત્વ ભાવ કહેવાય. ભગવાને કહ્યું કે તું સ્થિત પ્રજ્ઞ બન, તારી પ્રજ્ઞાને સ્થિર રાખ, જરા પણ વિચલિત નહીં થા. શરીરને નહીં પરંતુ આ દેહમાં રહેલા આત્માને જો, તો તારા ઉપર કોઈની અસર નહીં થાય. બધામાં સમતા રાખવી એ સમત્વ ભાવ છે. કૃષ્ણએ કહ્યું છે કે યોગ કર્મસુ કૌશલમ. સમત્વ યોગ યાને કે અનાસક્ત યોગ તે જ ભગવાનને કર્મયોગ કહ્યો છે. સમ્યક બુદ્ધિનો યોગ જ કર્મમાં કુશળતા છે. જો આ પાંચ વસ્તુને આપણે જીવનમાં બરોબર ઉતારીએ તો જ પુરુષોત્તમને પામી શકીએ. આ જ ગીતાનો સાર છે. જય શ્રી કૃષ્ણ.